આતંકી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ત્રણ શખ્સોને ઝડપી પાડતી ગુજરાત એટીએસ ગુજરાત કે દેશના કોઈ પણ ભાગમાં મોટો આતંકવાદી હુમલો કરે તે પહેલા જ ગાંધીનગર ખાતેથી અડાલજમાંથી આતંકી પ્રવૃત્તિ સાથે જોડાયેલા ત્રણ શખ્સોને ગુજરાત એટીએસે ઝડપી પાડ્યા છે ત્યારે ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે ત્યારે ગુજરાત એટીએસની ટીમને ચોક્કસ બાતમી હકીકત મળી હતી જેમાં કેટલાક શખ્સો આતંકવાદી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે અને તેઓ રાજ્યમાં કોઈ પણ મોટી ઘટનાને અંજામ આપવાના ફિરાકમાં હોય ત્યારે આ એટીએસની ટીમે શંકાસ્પદ વ્યક્તિઓ સઘન વોચ ગોઠવી હતી ત્યારે ત્યારે વોચ દરમિયાન જેના પરિણામે ધરપકડ કરવામાં આવી છે ઝડપાયેલા ત્રણેય આરોપીઓમાંથી એક હૈદરાબાદ અને બાકીના બે ઉત્તર પ્રદેશના હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે અમદાવાદ એટીએસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી ત્યારે શું કહ્યું તેઓએ આવું સાંભળીએ એ લોકો જોડાયેલા હતા જે આપણે આરોપીઓ જ્યારે ચિલોડા પકડાયેલા હતા અને આ કેસમાં હાલ સુધી જે ત્રણેય આરોપીઓ અમને પકડાવ્યા છે એ લોકોની જે ફિલોસફી છે એ લોકોનો જે વલણ છે એ આઈએસકેપી તરફ ઝુકાવ છે આ હું કહી શકું ઓલદો એ લોકોએ કઈ ફોર્મલ મેમ્બરશીપ લીધી હતી કે નહીં એ બાબતે હું તપાસ દરમિયાન આપને જાણ કરી શકીશ નહીં એની અંદર જે ત્રણેય આરોપીઓ છે એ આતંકવાદના આપણે કોઈ રાજ્ય કોઈ જિલ્લા કે કોઈ પૂરા દેશ યા કોઈ ઇન્ટરનેશનલી એ નહીં કહી શકીએ એ લોકોએ બહુ યુનિક નવી નવી ચીજો કરતા હોય છે એ કેસમાં પણ અમને એને મળવાનું સ્થળ એને લાસ્ટ નું સ્થળ એ લોકોની રેકીના સ્થળ એ જુદા જુદા મળવામાં આવેલ છે અને એમાં કોઈ લોકલ હાલ સુધી અમને કોઈની પણ સંડવણી હાલ સુધી મળી નથી સાહેબ લે જે લોકેશન એટલે કે યુપીથી નીકળ્યા હનુમાનગઢીનું લોકેશન ત્યાંથી અમદાવાદ આવવું ગાંધીનગર સુધી આવવું ડ્રોપ કરવા એ તમામ લોકેશન ઇન્ટરનલ ચેન્જ થયા છે કે ત્રણ ત્રણેય આવનાર કોઈ વ્યક્તિ બહારથી એ લોકોને લોકેશન મૂકી દેવું છે ના ફરીથી કહેવાય ત્રણ ઉત્તર પ્રદેશથી બે લોકો નીકળ્યા રાજસ્થાન ગયા હનુમાન ગઢી ડ્રોપ હતો ત્યાંથી લીધા અમદાવાદ ગાંધીનગર આવે ત્યાં ડ્રોપ કર્યા એક વ્યક્તિ હૈદરાબાદથી ઇન્ટરનલ કનેક્ટેડ હતા કે કોઈ વ્યક્તિ બહારથી અમને લોકેશન અને જગ્યા મોકલી છે એ લોકોનો કનેક્શન જો એ લોકોએ કોમન નોર્મલ સીડીઆર ઉપર ફોન ઉપર વાત નથી કરતા તો ટેકનિકલી જુદી જુદી ઇન્ક્રિપ્ટેડ એપ્લિકેશન યુઝ કરતા હોય છે એનો ટેકનિકલ એનાલિસિસ કરવા માટે થોડો ટાઈમ લાગે એવું છે પરંતુ આના જે મેન જે લોકો બહારની એન્ટિટી જેની જોડે સંપર્કમાં હતા આ પ્રાઇમોફિસથી દેખવાથી જુદી જુદી લાગે છે હા એના વચ્ચેના આપસમાં જે સંકલન માટે ફોન નંબર જરૂર આના ફોનમાં અમને મળી આવેલો હતો પણ એની જોડે કેટલી વખતે સંપર્ક થયો કે નહીં એ અમે હાલ આપને તપાસ દરમિયાન કહેશું ફાઇનાન્શિયલ ટ્રેલ માટે એ લોકો કે છે કારણ કે આજે હું કહું છું જે સૈયદ અહેમદ મોહુદ્દીન છે એને આપણે બહુ સિરિયસલી લેવો જોઈએ કારણ કે આ એક હું કીધું ચાઇનાથી એમબીબીએસ કરેલો છે બહુ ઘણેલો ભણેલો છે આમ પણ ઘણો સ્માર્ટ છે ને રેડિકલ એક્ટિવિટી ધરાવે છે તો આની પ્લાનિંગમાં ભાગમાં ફંડિંગ કલેક્ટ કરી અને એક મોટા ભાગે રિક્રુટમેન્ટ કરી અને મોટી પ્રમાણમાં મતલબ જેનો પ્રભાવ વધારે હોય આવા આતંકી હુમલા કરવાની એની સાજિશ કરીએ

કે કોઈ ટેરરીઝમનો કોઈ લોકલ એવો નથી હોતો ચહેરો એ તો આજકાલે ઇન્ટરનેશનલી ઇન્ફ્લુઅન્સ હોય છે ઘણા બધા ઓર્ગેનાઇઝેશન છે જે આપણા પડોશી દેશમાં આપણે જાણીએ છે કે રીતનો ચાલી રહ્યો છે તો એના આપણે આ દ્રષ્ટિએ નથી જોતા તેમ છતાં અમે ઇન્વેસ્ટિગેશનની રાહે એના દરેક પહેલું ઉપર ઇન્વેસ્ટિગેશન કરીશું અને અગર કોઈ પણ એનો લોકલ નેટવર્ક હોય કે ઇન્ટરનેશનલ નેટવર્ક હોય કોઈ પણ આઈડેન્ટિફાયર મળશે તો અમે આ કામ માટે વિવિધ ભારત સરકારની સેન્ટ્રલ એજન્સી સાથે પણ સંકલનમાં છીએ અને બીજા સ્ટેટ પોલીસની પણ અમને જે એમાં મદદ મળશે એ પણ અમે લઈશું અને જેટલા પણ બીજા કોઈ લોકો એમાં સામેલ છે એના પણ અમે પકડીશું પાકિસ્તાન સરકાર ટાર્ગેટ કયા હતા એની કોઈ આઈડેન્ટિફિકેશન એ બાબતે હાલ અમે નથી પહોંચી શક્યા પરંતુ જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આપ અમારી પાસે લગભગ 10 દિવસનો ઇન્ટ્રોગેશન ટાઈમ પણ છે કસ્ટડી છે એમાં અમે જાણ કરીશું સાહેબ આપે એક અબુ નામના વ્યક્તિનો ઉલ્લેખ કર્યો તો એ કોણ છે પાકિસ્તાન સાથે સીધો કનેક્શન અથવા અબુ વાર્ધી બેસીને આખું મોડેલ ઓપરેટ કરે એ અબુ ખદીજા જે નામ છે એ સૈયદ જોડે કોન્ટેક્ટમાં છે અને જે અમે એના ટેકનિકલ જે આઈડેન્ટિફાયર્સ મળ્યા છે એને રિઝોલ્વ કરવાની કોશિશ કરીએ છીએ પરંતુ એના કહેવા પ્રમાણે આ આઈએસકેપીથી જોડાયેલો છે હું આપણે પહેલાં પણ કીધું અને મોસ્ટ પ્રોબલી આ માણસ હાલ અફઘાનિસ્તાનમાં થઈ શકે યા અફઘાનિસ્તાન પાકિસ્તાન બોર્ડર ઉપર થઈ શકે આવો એનો પ્રારંભિક રીતે કહેવાનો છે જો એ બાબતે અમે નહીં કહી શકીએ કારણ કે એ લોકોનો મુવમેન્ટ કમ્પ્લીટ ઇન્ડિયામાં છે અને એ લોકોને જે જગ્યાથી ગુજરાત અમદાવાદ તો અમદાવાદ સ્ટે કરતો હતો એક માણસ બનાસકાંઠાથી પકડાયો છે એક માણસ અને ગાંધીનગરથી પકડ્યા છે પરંતુ આ એક ચીજ ઉપર અમે ફરીથી ફક્ર કરી શકીએ કે એ લોકોએ છ તારીખે પહેલી પાર્ટી આવી હતી બીજી પાર્ટી સાત તારીખ સવારે પહોંચી છે સાત તારીખ રાત્રે અમે પહેલા ગ્રુપને પકડી લીધો આઠ તારીખ અર્લી મોર્નિંગ અવર્સમાં અમે બીજા ગ્રુપ પણ પકડી લીધો ડોક્ટર એ વિસ્ત્રિટમાં ભયો દેશ હતો પણ જ્યારે ફંડ કેવી રીતે પડેશન ફંડ ફરીથી ડોક્ટર જે છે એ વિદેશ અન્ય દેશો સાથે દેશ સાથે એને ફંડ ઉભરાવતો ફંડ વિસ્તાર એ આના આના જ્યારે અમે ઇન્ટ્રોગેશન કર્યા છે તો ઇન્ટ્રોગેશનમાં આની આની આ એક્સપેક્ટેશન છે આનો એક ફ્યુચર પ્લાન છે કે સાહેબ હું બહુ મોટી માત્રામાં પૈસા કલેક્ટ કરીને અને મોટી આતંકવાદી ઘટનાઓ કરું આવો મારો વિચારવાનો હતો એ બાબતે એને એના બેંક એકાઉન્ટની એના પાસે બીજો એ લોકો એ જે રહે છે માની લો એ હૈદરાબાદમાં કિરાયાના ઘર ઉપર રહે છે તો એ બધી તપાસ અમે કરીશું કે ભાઈ આની ફંડ્સ એના પાસે ખરેખર કેટલો આવે છે એ ફંડ કલેક્ટ કરવા માટે શું શું પ્રયાસો કર્યા હતા હાલ પૂરતો અમે જે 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 અમને બેસિક જે સામે દેખી આવેલી વસ્તુ છે એના ઉપર અમે કામ કરીએ છીએ હા એ જે બે આરોપીઓ જે આમાં આપને નામ કીધા જે આઝાદ અને મોહમ્મદ સુહેલ જે છે એ બંને આરોપીઓ આ હથિયારો હનુમાનગઢથી લીધેલા હતા એ લોકો પણ ના જણાવ્યા મુજબ પણ એ હથિયારો એ લોકોએ એક લોકેશન ઉપરથી પિક કર્યા હતા અને આ લોકેશન ઉપર ડ્રોપ કર્યા હતા આપણા આ ચર્ચા પહેલાં પણ ઘણી વખતે જૂના ટેરર રિલેટેડ કેસીસ અને ડ્રગ્સ રિલેટેડ કેસીસમાં થયેલી છે કે આ રીતે ડેડ ડ્રોપ કરીને એકબીજાથી એની બહુ વધારે પરિચય નહીં થાય એ રીતનો આ લોકોએ ચોકસાઈ રાખે છે એ પરત એના જણાવ્યા મુજબ હૈદરાબાદ જ જવાનો હતો અને જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે કહેવાય છે કે સાયનાઇટથી પણ વધારે પોટેન્ટ છે તો આવો જહેર જે બનાવતો હોય એના એના જે આતંકી મનસુબા છે એ બાબતે અમે થોડો ડિટેલ્ડ એનો ઇન્ટ્રોગેશન કરીને આપ બધાને જાણ કરીશ એના કેમિકલ કેવી રીતે ઉપયોગ હવામાં થાય પાણીમાં થાય કેવી રીતે કરવાના થાય એનો પ્લાન કેવી રીતે એ એ એના એ હૈદરાબાદમાં જ બનાવતો હતો અને એનો જે ઉપયોગ છે એ ઉપયોગ એને કન્ઝ્યુમ કરવાથી કોઈ પણ રીતે તમારા બોડીના ઇન્ટરનલ એમાં આવે એ ગેસ મારફતે તમે ઇન્હેલ કરો કે પાઉડર ફોર્મમાં જનરલી હોય છે અને આ ફૂડ યા કોઈ પણ રીતે તમારે બોડીમાં જાય તો એ બહુ ડેડલી હોય છે હનુમાન હનુમાનગઢથી અત્યારે આવ્યું છે કે પાકિસ્તાનથી હું આ બાબતે હું નહીં કહી શકું કારણ કે એક ગ્લોક અને બેરેટા જનરલી ફોરેન મેડ હોય છે અને જે હનુમાનગઢ છે એ થોડો બોર્ડરની નજીકનો જિલ્લો છે તો હવે હાલમાં એનો જે ઉદ્ગમ જે છે એ ક્યાંથી થયો છે એ બાબતે ફરદર તપાસ પછી અમે ગાંધીનગર માં પણ એન્ટર થયા આમ સેન્ટર થયા તો સિક્યુરિટી બ્રિજ તરફ ઇશારો નથી કરતી એક ગુજરાત એટીએસ ના મતલબ ઇફેક્ટિવનેસ આના ઇન્ટેલિજન્સ નેટવર્ક કે ભાઈ એ લોકોએ અહીંયા પહોંચ્યા ફર્સ્ટ ટાઈમ આ ડિલિવરી એ રીતની કરી અને એને અમે પકડી શક્યા જબકી કે એ લોકો ટ્રેન મારફતે આવ્યા હતા એક માણસે એમાં ભાઈ રોડ આવ્યો હતો એ બહુ મોટો શહેર છે તેમ છતાંય અમે આ વાત ઉપર ફક્ર છે નાચ છે કે ભાઈ અમારી જે એટીએસની ટીમ છે એમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાવાળા માણસો હોય કે ટેકનિકલ એનાલિસિસ કરવાવાળા માણસો હોય એ જે ઇન્ફોર્મેશન પણ છે એ અમને પરમ દિવસે લગભગ મોર્નિંગ આવર્સમાં મળી હતી અમે ટીમ બનાવી એ માણસને આઈડેન્ટિફાઈ કર્યા એને ચેક કર્યા અને આપ બધાની જાણકારી માટે મોટાભાગના આપણે લોકો જે જૂના છો એ બધા જાણો છો કે આ એક્ટિવિટી ભલે આપણને રિઝલ્ટ ક્યારે મળતો હોય આ થ્રી સિક્સટી ફાઈવ ડેઝ ચાલવાવાળી ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલવાવાળી એક્ટિવિટી છે જેની અંદર હજારોની સંખ્યામાં અમે લોકો ઉપર સર્વેલન્સ રાખીએ છીએ લોકો ઉપર વોચ રાખીએ છીએ લોકોને પૂછપરછ કરીએ છીએ જે પુલિશિયા તરીકેથી આપણે ટેકનિકલ રાહે કરી શકીએ કોઈને પૂછપરછ કરી શકીએ ઇન્ફોર્મર્સનું નેટવર્ક કરી શકીએ અને આ બાબતમાં ના કેવલ ગુજરાત એટીએસ બધા જિલ્લા કમિશનરેટ સરકાર આ સરકાર તરફથી જે અમને ટેકનિકલ ડેવલપમેન્ટ માટે જે પણ વસ્તુઓ જોઈએ જે મેનપાવર માટે જોઈએ જે અમારા મુવમેન્ટ માટે જોઈએ એ બધી રીતે અમને જે સહકાર મળે છે એના લીધે એ જે મોટિવેટેડ એક ફોર્સ છે જે ગુજરાત પોલીસ છે એની બધી યુનિટ છે એ કન્ટિન્યુઅસલી આ કામ કરે છે તો આ બેસિકલી જે કેસ થયો એ માણસ આવ્યો એ છ તારીખ રાત્રે અહીંયા પહોંચ્યો હતો અમને આ ઇનપુટ મળ્યો અને સાત તારીખે રાત સુધીમાં અમે આના ઉપર કેસ પણ કર્યા મોટા મોટી અમે એના ફોનનો એનાલિસિસ કરીને ઘણી બધી વસ્તુઓ જાણી બીજા આરોપીઓની પણ ઓળખ કરી આ લોકોનો પણ ડિટેન કરીને અરેસ્ટ કર્યા અને એના પછી હવે જે બીજી સ્ટેટમાં જે પણ તપાસ છે એના માટે પણ અમારી ટીમ લાગી